સુરતમાં રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી હોય, જેને લઈને પોલીસની કાયદો વ્યવસ્થાની વાતો માત્ર કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતમાંથી હત્યા કરાયેલી લાશ મળી આવી છે. વાત છે પાલનપુર જકાતનાકા પાસેની. પાલનપુર જકાતનાકા પાસે આવેલ ઝઘડિયા ચોકડી પાસે આવેલ પ્રશાંતનગર સોસાયટીમાંથી 24 વર્ષીય રવિન્દ્ર નિષાદની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જેની જાણ થતાં પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને લાશનો કબજો લઈ હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
प्रजापति।
मुकेश, जो मर गया उसका नाम क्या है?
और रविंदर निषाद।
क्या काम करता था?
प्लम्बर का।
अच्छा, कहाँ पे ये झगड़ा हुआ था?
ये कहाँ पे हुआ था? ये प्रशांत नगर सोसाइटी।
क्या कर रहे थे और कितने लोग थे मारने वाले?
मारने वाले 7 से 8 लोग जैसे थे।
किस
वो तो हमको नहीं पता, वो ऐसे ही आए, लफड़ा किए और मार के निकल गए।
क्या मारा उसको?
वो 7-8 लोग थे।
7-8 लोग।
हाँ।